કચ્છના મુન્દ્રાતાલુકાના વડાલા નજીક આવેલ નીલકંઠ કંપનીમાં લોખંડના શેડ નિર્માણનું કાર્ય માટે બનાવાયેલું માચડું તૂટી પડતાં અઢાર જેટલા મજૂરી ઘાયલ થયા હોવાના અહેવાલ સામે આવ્યો છે, જેમાં એક કામદારનું મૃત્યુ નીપજ્યું હોવાનું પણ પ્રાથમિક સામે આવ્યું છે. ઘાયલ થયેલા કામદારોની સારવાર માટે આદિપુર ગાંધીધામ ખાતે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે, જેમાં ચારેક મજૂરોની હાલત નાજુક હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. મુન્દ્રા મરીન પોલીસે તપાસ હાથ ધરી છે. પ્રાથમિક વિગતો મુજબ કંપનીમાં શેડ નિર્માણનું કામ ચકુમાં હતું, જેના માટે પ્લેટફોર્મ માંચડા ઉપર શ્રમિકો ચડ્યા હતા, જેમાં વજન વધી જતા આ આખે આખો શેડ તૂટી પડ્યું હતું, જેના કારણે એક મજૂરનો મૃત્યુ નિપજ્યું હતો અને જેમાં ચાર મજૂરો આઈસીયુમાં સારવાર ચાલુ છે, તો બાકીના મજૂરોને નાની મોટી ઈજાઓ થઈ છે. Reporter Imran Awadiya, Daily Crime News. અમારે ત્યાંથી દરેક આઇટમ વ્યાજબી ભાવે મળશે. મંદિર માટે કે મસ્જિદ માટે એકદમ વ્યાજબી ભાવે મળશે. સીસીટીવી કેમેરા લગાડવા માટે સંપર્ક કરો આઠ નવ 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 છ શૂન્ય ચાર નવ સાત છ. ઘર, ઓફિસ અને ઇલેક્ટ્રોનિક હર આઇટમ અમારી પાસે આપને મળી જશે. એક વાર મુલાકાત, વારંવાર મુલાકાત થશે. S M S Digital Solutions, Sanjog Nagar, Khasra ground, Zakariya મસ્જિદ પાસે, ભુજ, કચ્છ.